હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હોળીનો તહેવાર નજીક આવ્યો છે અને જો ઘરે gujiya ન બને તો આ તહેવાર અધૂરો જ ગણાય. તો મેં પણ આજે મારા ઘરે gujiya બનાવી નાખ્યા છે અને એના માટે સૌથી પહેલાં સ્ટફિંગ તૈયાર કર્યું છે. સ્ટફિંગ માટે સૌથી પહેલાં બે ચમચા ઘી લીધું છે અને એની અંદર મોરો માવો છે તેને એડ કરીને આ માવાને શેકી લીધો છે. સૌથી પહેલાં મેં આ માવાને ખમણી લીધો હતો અને ત્યારબાદ તેને એડ કરીને શેકી લીધો છે. તો માવો છે તે આપણો શેકાઈ રહ્યો છે અને થોડી જ વારની અંદર માવો છે તે સરસ રીતના આપણો શેકાઈ જશે. માવો શેકાઈ ગયા બાદ એને એક પ્લેટની અંદર આપણે કાઢી લેવાનો છે અને ત્યારબાદ વારાફરતી વારા સ્ટફિંગની અંદર જેટલી પણ વસ્તુ આપણે નાખવાની છે તે બધી જ ઘીની અંદર આપણે શેકતા જશું. તો માવો છે તે આપણો શેકાઈ ગયો છે અને હવે આ માવાને હું એક પ્લેટની અંદર કાઢી લઈશ અને ત્યારબાદ જેટલું ઘી વધ્યું છે તેની અંદર હું રવો શેકી લઈશ. તો રવો છે તે આપણે બહુ આકરો નથી શેકવાનો, એટલે રવો છે તે પણ આપણે અધકચરો જ શેકીશું. તો રવો છે તે હવે શેકાઈ રહ્યો છે અને એને પણ હું એક પ્લેટની અંદર કાઢી લઈશ અને ત્યારબાદ આ ઘીની અંદર હું એડ કરીશ ડ્રાયફ્રૂટ. તો ડ્રાયફ્રૂટની આપણે ગોલ્ડન કલરના થશે ત્યાં સુધી શેકી લેશું. મેં ડ્રાયફ્રૂટની અંદર અહીંયા કાજુ અને બદામના ટુકડા લીધા છે અને ડ્રાયફ્રૂટ છે તે પણ સરસ રીતના શેકાઈ રહ્યા છે. હવે આ ત્રણેય વસ્તુને આપણે મિક્સ કરી લેશું, એટલે રવો, માવો અને ડ્રાયફ્રૂટ આ ત્રણેય વસ્તુને મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ એડ કરી દેવાના છે અંદર બે મુઠ્ઠી જેટલું ઝીણું ટોપરાનું ખમણ અને ફરીથી આ બધી વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ એલચીનો પાવડર અને ત્યારબાદ આપણે એડ કરવાની છે દરેલી ખાંડ. તો આ બધી જ વસ્તુઓને ફરી પાછી મિક્સ કરી લેવાની છે અને આપણું સ્ટફિંગ છે તે તૈયાર છે. હવે આપણે gujiya બનાવવા માટે પડ જોશે, તો પડની માટે આપણે મેંદો છે તે એડ કરવાનો છે. મેંદાની અંદર થોડું મોણ એડ કરીશું અને ત્યારબાદ આપણે મેંદાનો લોટ છે તે તૈયાર કરીશું. મેંદાનો લોટ તૈયાર થઈ જાય એટલે આપણે પાટલાને વેલણની મદદથી પહેલાં ગોળ પૂરી વણી લેશું અને ત્યારબાદ આપણે gujiya બનાવીશું. તો મેં અહીંયા પાટલીને વેલણની મદદથી આખે આખી આ ગોળ પૂરીને વણી લીધી છે અને એની અંદર હવે આપણે સ્ટફિંગ છે તે એડ કરીશું. તો ચમચીની મદદથી આ સ્ટફિંગ છે તે એડ કરી દીધું છે અને પૂરીની બંને કિનારી આપણે થોડું થોડું પાણી લગાડી દેવાનું છે, જેથી કરીને આ gujiya છે તે આપણા તરતી વખતે ખુલી ન જાય. તો પાણી લગાડીને આવી રીતના બંને કિનારીઓને ભેગી કરીને પેક કરી લેવાની છે અને ત્યારબાદ ફોકની મદદથી બંને કિનારી ઉપર આપણે કાપા પાડી લેવાના છે, જેથી કરીને તરતી વખતે આ gujiya છે તે ખુલી ન જાય. તો આપણે કાપા પાડી લીધા છે અને આવી જ રીતના આપણે બધા gujiya છે તે તૈયાર કરીને એક પ્લેટની અંદર રાખી દેવાના છે. હવે આપણે તળવા માટે તેલ તૈયાર કરવાનું છે. તો મેં એક બકડિયાની અંદર તેલ છે તે એડ કરી દીધું છે અને હવે આ તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે એક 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 gujiya છે તે અંદર ઉમેરતા જવાનું છે અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો મારું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે અને મેં અહીંયા gujiya છે તે ઉમેરી દીધા છે અને આપણે ગેસની ફ્લેમ છે તે સાવ ધીમી રાખવાની છે, કારણ કે અંદરથી પડ છે તે કાચું ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આપણા gujiya છે તે સરસ રીતના હવે તૈયાર થઈ રહ્યા છે. થોડી થોડી વારે આપણે તેને ઉલટાવતા જશું, જેથી કરી બંને બાજુનું પડ છે તે વ્યવસ્થિત પાકી જાય અને gujiya એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ જાય. તો આપણા gujiya છે તે તૈયાર થઈ ગયા છે. આવી જ રીતના બધા gujiyaને આપણે વારાફરતી વારા તળી લેશું અને પછી આપણે આ હોળીના તહેવારની અંદર આ gujiyaનો આનંદ માણીશું. તો મેં અહીંયા બધા જ gujiyaને તળી લીધા છે અને તમે જોઈ શકો છો કે આખી આખી પ્લેટ છે તે સરસ રીતના તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ તમારા ઘરે જો હજી સુધી gujiya નથી બનાવ્યા તો મારી આ રીતથી જરૂરથી gujiya ટ્રાય કરજો. અને હા, આ રેસીપી ગમી હોય તો વિડીયો લાઇક અને શેર કરવાનું ના ભૂલશો.
Mayuri's કિચનને હજી સુધી ફોલો નથી કર્યું તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. Thank you.